પારડી ડુમલાવમાં ખેડ સત્યાગ્રહની કોંગ્રેસ રેલીમાં ભાજપ પર આકરા પ્રહાર. જમીન અમૂલ્ય છે, જાન દેંગે જમીન નહીંના સૂત્રો સાથે અનંત પટેલ આગામી દિવસોમાં ન્યાય સામે આંદોલન કરવા માટે અપીલ. સ્વર્ગસ્થ ઉત્તમભાઈ અને સ્વર્ગસ્થ ઈશ્વરભાઈ આપી છે તે જમીન કોઈ દિવસ વેચશો નહીં, સાચવીને રાખજો હોવાનું જણાવતા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ પટેલ. પારડી તાલુકાના ડુમલાવ ગામમાં તડકેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં કોંગ્રેસ પાર્ટી વલસાડ જિલ્લા દ્વારા એકોતેરમાં ખેડ સત્યાગ્રહની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી દરમિયાન ખેડ સત્યાગ્રહના પ્રણેતા સ્વર્ગસ્થ ઈશ્વરભાઈ દેસાઈ અને સ્વર્ગસ્થ ઉત્તમભાઈ પટેલને યાદ કરવામાં આવ્યા હતા. ખેડૂતોને મળેલ જમીન સાચવવા માટે અપીલ કરવામાં આવી હતી. વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ દિનેશભાઈ પટેલ, વાંસદા ધારાસભ્ય અનંતભાઈ પટેલ, પ્રદેશ સમિતિના મહામંત્રી મિલન દેસાઈ, પ્રદેશ સમિતિના ઉપપ્રમુખ કિશન પટેલ, જિલ્લા મહિલા મોરચા પ્રમુખ ધર્મિષ્ઠાબેન પટેલ, જયશ્રીબેન પટેલ, યુથ કોંગ્રેસ પ્રમુખ કુંજાલી પટેલ, પારડી તાલુકા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ સતીશ પટેલ સહિત વિશાળ સંખ્યામાં કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ભેગા થયા હતા. રેલીની શરૂઆતમાં સ્વર્ગસ્થ ઈશ્વરભાઈ દેસાઈ અને ઉત્તમભાઈ પટેલ અને માજી વડાપ્રધાન ઇન્દિરા ગાંધીને ફોટાને પુષ્પગુચ્છ અર્પણ કરવામાં આવ્યા હતા અને દીપ પ્રગટાવી ખેડ સત્યાગ્રહના પ્રણેતા સ્વર્ગસ્થ ઉત્તમભાઈ પટેલે લખેલું ધરતીનું ગીત સતીશભાઈ પટેલ દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. આ રેલીમાં ખેડૂત ભાઈ બહેનો માટે લકી ડ્રો રાખવામાં આવ્યો હતો. હા, લકી ડ્રો જે કૂપન ખેડૂતોને લકી ડ્રોના નંબર પ્રમાણે વિવિધ સાધનો આપવામાં આવ્યા હતા, જેમાં ઘાસ કટર, ઇલેક્ટ્રિક મશીન, દવા છાંટવાનો પંપ, ઇલેક્ટ્રિક પંપ, પાણી ખેંચવાનો પંપ વગેરે વસ્તુ આપવામાં આવી હતી. જ્યારે બહેનોને ઘાસ કાપવા માટે દાંતરડા આપવામાં આવ્યા હતા. આમ સાત જેટલા ખેડૂતોને ઉપસ્થિત રહેલા મહેમાન હસ્તે વિતરણ કરવામાં આવ્યા હતા, જ્યારે બસો જેટલી બહેનોને દાંતરડા આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે આનંદ પટેલે જણાવ્યું હતું કે સ્વર્ગસ્થ ઈશ્વરભાઈ અને ઉત્તમભાઈની લડતના લીધે આદિવાસી ભાઈ બહેન ખેડૂતોને જમીન મળી છે. આ જમીન ખેડૂતોએ સાચવીને રાખવાની છે, કારણ કે જમીન અમૂલ્ય છે. જાન દેંગે જમીન નહીં થઈ ગઈના સૂત્રો સાથે તેઓએ આગામી દિવસોમાં અન્યાય સામે આંદોલન કરવા માટે જાહેર જનતાને સાથે રહેવા અપીલ કરી હતી. જિલ્લા પ્રમુખ દિનેશ પટેલે જણાવ્યું હતું કે આપણને જે જમીન ઉત્તમભાઈ અને ઈશ્વરભાઈ આપી છે તે જમીન કોઈ દિવસ વેચશો નહીં, સાચવીને રાખજો, તો જ ઉત્તમભાઈ ઈશ્વરભાઈની આત્માને શાંતિ મળશે. અંતે તેઓએ તમામ લોકોને સત્યાગ્રહ રેલી અંગે માહિતી આપી. પ્રદેશ મહામંત્રી મિલન દેસાઈએ જણાવ્યું હતું કે ઈશ્વરભાઈ અને ઉત્તમભાઈની આગેવાનીમાં ખેડ સત્યાગ્રહનું આંદોલન થયું, જેમાં એમના પિતાજી રમણભાઈ કુંવરજી દેસાઈ જોડાયા હતા. ચાર લાખથી વધુ માણસો ધરમપુરમાં જ્યારે સોનિયાજી આવ્યા હતા ત્યારે ભેગા થયા હતા અને રેલી યોજાઈ હતી. ધરમપુર સહિત વલસાડ જિલ્લામાં ચાર વિધાનસભાની બેઠકો કોંગ્રેસે જીતી હતી, ત્યારથી કોંગ્રેસનો પાયો મજબૂત થયો હતો. એમના પિતા જેવું કહેતા હતા કે જેનું નામ ઉત્તમ છે એનું કામ ઉત્તમ થયું છે, બધાને જમીન મળી છે, જેથી ઉત્તમભાઈના જીવન એ જ પ્રેરણા છે, એનાથી પ્રેરણા લઈને જીવન જીવવાની જરૂર છે. તેઓએ લોકોને જમીન સાચવવા માટે અપીલ કરી હતી અને અનંતભાઈના સૂત્ર લડેંગે જીતેંગે સાથે શોષિત સમાજને ન્યાય અપાવવા બેરોજગારી સામે લડવાનું છે અને સો ટકા કોંગ્રેસની જીત થશે હોવાનું જણાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સતીશ પટેલે કર્યું હતું. આ પ્રસંગે પારડી પોલીસના પીઆઈ જીઆર ગઢવીની ટીમ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે જોવા મળી હતી.
મેં ધરતીના ખેડૂત જાયગા એ ખેડ તેની ગોયતા છે.
અન્યાય ન્યાય કે હારે અમે ધર સંગીતાબેન કરશે. વિરોધ પક્ષના નેતા કરશે, ના પ્રમુખ છે, એમનું સ્વાગત કરવા માટે હું માજી બેન શ્રી જયશ્રીબેન નું સ્વાગત કરવા માટે હું વધાવીએ બેન શ્રી જયશ્રીબેન નું. ત્યાર પછી રમેશભાઈ રમેશભાઈ
હા, દિનેશભાઈ, આ જે કે પટેલ.
કાળજે મારા રુદિયે મારા લખિયા તારા નામ, હો ભાઈ તને કેમ કરી ભૂલાય. લડેંગે, દિલ્હી સર કરેંગે. અમે ધરતીના ખેડૂ જાયગા આવશે ખેડૂતને અને લતે ટુ સેવન એટ. કિશનભાઈ કિશનભાઈ ડુમલાવ, જોરદાર તાળીથી વધાવીએ. ઓ ભાઈ તને કરું છું આજ રે. કરવા માટે વિનંતી છે, જેમણે લકી ડ્રો નું કાપલું લેવાનું બાકી હોય તેઓ લકી ડ્રો નું કાપલું લઈ લેવા વિનંતી છે. જોરદાર તાળીથી વધાવીએ. સૌને જોરદાર તાળીથી વધાવી વિનંતી. વગાડ ભાઈ વગાડ. કાળજું મારું રુદિયું મારું જશે આજ રે, ઓ ભાઈ તને કેમ કરી ભૂલાય.
જમીન મળી અને એની યાદમાં આજે આ ખેડ ખેડ સત્યાને યાદ કરવા માટે.
અને ચાલુ અત્યારના નગરપાલિકાના સદસ્ય પીરુભાઈ મકરાણી, રમેશભાઈ ગુરુજી, મારા દરેક તાલુકાના પ્રમુખશ્રીઓ
અને પૂજ્ય ઈશ્વરભાઈની આગેવાનીમાં ખૂબ મોટું આંદોલન આ વિસ્તારની અંદર થયું. અમારો પરિવાર શરૂઆતથી જ આ કાર્યક્રમની અંદર જોડાયો હતો. બે હજારની સાલ સુધી મારા સ્વર્ગસ્થ પિતા રમણલાલ કુંવરજી દેસાઈ પૂજ્યભાઈની સાથે ખભે ખભા મિલાવીને આ કિસાન આંદોલન વખતથી એમની સાથે રહ્યા હતા.
જેમ આપણે પંદરમી ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરી આપણે સ્વતંત્ર દિન ને પ્રજાસત્તાક દિન તરીકે ઉજવતા આવ્યા છે દર વર્ષે, તેમ આ પણ પહેલી સપ્ટેમ્બરે દર વર્ષે ઉજવતા આવેલા છે.
ઉપસ્થિત ગુજરાત પ્રદેશના ઉપ ઉપાધ્યક્ષ કિશનભાઈ પટેલ તેમજ ગુજરાત પ્રદેશ સમિતિ.
એટલે કિસાન મુક્તિ દિવસ, ખેડ સત્યાગ્રહ, સ્વર્ગસ્થ ઉત્તમભાઈ અને ઈશ્વરભાઈ દેસાઈની બેલડીએ અહીંના લાખો હેક્ટર અહીંના ખેડૂતોને જમીન અપાવી અને એમને ગણોતધારામાં જમીન અપાવી અને ખેત મજૂરમાંથી ખેડૂત બનાવ્યા, એને માટેની ઉજવણીનો દિવસ આ છે. અહીંના આ વિસ્તારના પારડી વિસ્તારના તમામ ખેડૂતો ઉત્તમભાઈ અને ઈશ્વરભાઈની લીધે આજે જમીનદાર થયા છે અને ખેતી કરતા થયા છે અને પગભર થયા છે. આ વિસ્તારમાં ગુડ્સ ટ્રેન જે જવાની છે, અમારા વિસ્તારથી નવસારી જિલ્લામાંથી અને તાપી જિલ્લામાંથી શરૂઆત થાય છે. અહીંના ખેડૂતો મને મળવા પણ આવ્યા હતા, મેં ત્યારે પણ એમને ચેતવ્યા હતા ચૂંટણી દરમિયાન. પછી અહીંના તત્કાલીન કલેક્ટર દ્વારા પણ આ ફેક છે એવું કહેવામાં આવ્યું હતું. જીતુભાઈ ચૌધરી માજી મંત્રીશ્રી દ્વારા ફેક કહેવામાં આવ્યું હતું, પરંતુ અત્યારે માપણી ચાલુ છે અને અમે પણ ઉત્તમભાઈના વંશજ છીએ. અમે પણ આ ખેડૂતો માટે લડીશું, અમે જીવ આપીશું, પરંતુ એક પણ ઇંચ જમીન ગુડ્સ ટ્રેનમાં આપવાના નથી.
આજે ડુમલાવ ગામે તડકેશ્વર મહાદેવના પટાંગણમાં જે એકોતેરમાં ખેડ સત્યાગ્રહના પ્રોગ્રામમાં નિમિત્તે મારા વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિના દરેક મારા કાર્યકર્તા હાજર રહી અને અમારા સાથી એવા માજી સાંસદ કિશનભાઈ પટેલ, માજી અમારા ચાલુ ધારાસભ્ય આનંદભાઈ પટેલ તથા મિલનભાઈ દેસાઈ વગેરેનો સાથ આપી અને અમે જે પ્રોગ્રામ કર્યો છે, તમને ખબર જ છે કે આજે ઓગણીસો ત્રેપનમાં ખેડ સત્યાગ્રહ માટે ઉત્તમભાઈ હરજીભાઈ પટેલે જે ચળવળ ઉપાડેલી અને એના માટે સ્વર્ગીય અમારા વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ સનદ આપી અને ખેડૂતોને જે જે જેમની પાસે જમીન વધારે એમની પાસે જમીન અપાવેલી, તેના માટેનો પ્રોગ્રામ દરરોજ થાય છે. અને આ વર્ષે અમે ડુમલાવ ગામે આ વખતે મોટી સંખ્યામાં અમે ઉજવ્યો છે. તમે જોયું લકી ડ્રોમાં તમે જુઓ છે કે તમે એક બાર આઠ હજારનું મશીન જુઓ છો, મશીન અમે આપ્યા છે, અમે પાણી માટેની વ્યવસ્થા આપી છે. એ કોંગ્રેસની પ્રણાલિકા છે. દરેક બહેનોને અમે દાંતેડા આપ્યા છે. ઓછામાં ઓછું અમે સાતેક હજાર રૂપિયાનું જે ખેડૂત લગતા સાધનો આપ્યા છે, એ માટે અમારા ખેડૂત લોકોને જે ઉપયોગ થાય ખેતીમાં, એ અમારી કોંગ્રેસની પ્રણાલિકા ચાલતી કામો કરી.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.